જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે GujaratniSachimahiti channel પર. આજના વિડીયોમાં આપણે જાણીશું પિતૃપક્ષનું મહત્વ, પિતૃપક્ષની શરૂઆત અને પૂર્ણ તિથિ, પિતૃપક્ષમાં કયા કાર્યો કરવા અને કયા કાર્યો ન કરવા તેના વિશે જાણીશું. ચાલો વિડીયોને શરૂ કરીએ. પિતૃપક્ષ શું છે? હિન્દુ ધર્મમાં પિતૃપક્ષને શ્રાદ્ધ પક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સમય દરમિયાન આપણે આપણા પૂર્વજોને યાદ કરી શ્રાદ્ધ, તર્પણ અને દાન કરીને તેમની આત્માને શાંતિ અર્પણ કરીએ છીએ. માન્યતા છે કે આ દિવસોમાં પિતૃઓ પૃથ્વી પર પોતાના વંશજોને આશીર્વાદ આપવા આવે છે. પિતૃપક્ષ 2025ની શરૂઆત અને પૂર્ણ તિથિની તારીખ. મિત્રો, 2025માં પિતૃપક્ષ શરૂ થશે 7 સપ્ટેમ્બર ભાદરવા સુદ પૂનમને રવિવાર અને સમાપ્ત થશે 21 સપ્ટેમ્બર ભાદરવા વદ ને અમાસને રવિવાર. ચાલો હવે 15 દિવસની શ્રાદ્ધ તિથિઓને કઈ કઈ તિથિ તરીકે ઓળખવામાં આવે છે તેના વિશે જાણીએ. 7 સપ્ટેમ્બર એટલે શરૂઆત પૂર્ણિમા શ્રાદ્ધ, 8 સપ્ટેમ્બર પ્રતિપદા શ્રાદ્ધ, 9 સપ્ટેમ્બર દ્વિતીયા શ્રાદ્ધ, 10 સપ્ટેમ્બર તૃતીયા અને ચતુર્થી શ્રાદ્ધ, 11 સપ્ટેમ્બર પંચમી શ્રાદ્ધ, 12 સપ્ટેમ્બર ષષ્ઠી શ્રાદ્ધ, 13 સપ્ટેમ્બર સપ્તમી શ્રાદ્ધ, 14 સપ્ટેમ્બર અષ્ટમી શ્રાદ્ધ, 15 સપ્ટેમ્બર નવમી શ્રાદ્ધ, 16 સપ્ટેમ્બર દસમી શ્રાદ્ધ, 17 સપ્ટેમ્બર એકાદશી શ્રાદ્ધ, 18 સપ્ટેમ્બર દ્વાદશી શ્રાદ્ધ, 19 સપ્ટેમ્બર ત્રયોદશી શ્રાદ્ધ, 20 સપ્ટેમ્બર ચતુર્દશી શ્રાદ્ધ, 21 સપ્ટેમ્બર સર્વપિતૃ અમાવસ્યા શ્રાદ્ધ અથવા મહાલયા અમાવસ્યા શ્રાદ્ધ. હવે જાણીએ પિતૃપક્ષમાં કયા કાર્યો કરવા અને કયા કાર્યો ન કરવા. આ દિવસોમાં પૂર્વજની આત્માને તૃપ્ત અને શાંતિ કરવા માટે નીચે મુજબના પિતૃપક્ષમાં કાર્યો કરવામાં આવે છે. શ્રાદ્ધ અને અન્ન અર્પણ કરવામાં આવે છે. તર્પણ, જળ, તિલ અને કુશ વડે પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. પિંડદાન, ચોખા, જવ અને તિલ વડે અર્પણ કરવામાં આવે છે. દાન, બ્રાહ્મણ કે ગરીબોને અન્ન, વસ્ત્ર અને દક્ષિણા આપવા જેવા કાર્યો કરવામાં આવે છે. આ સમયમાં નવા કપડાં ન ખરીદવા, લગ્ન કે ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો કરવા નહીં અથવા નવું કામ શરૂ કરવાનું હોય તો તે કરવામાં નથી આવતું અને કોઈ પણ શુભ કાર્ય ટાળવામાં આવે છે. મહાલયા અમાવસ્યા, પિતૃપક્ષનો અંતિમ દિવસ મહાલયા અમાવસ્યા કહેવાય છે. આ દિવસે સર્વ પિતૃઓ માટે સમૂહ શ્રાદ્ધ કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી માહિતી પિતૃપક્ષ 2025ની તારીખો અને મહત્વ વિશે હતી. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું.